Vadodara માં આજે આમ આદમી પાર્ટીના નેતા વિનોદ શાહે બીએલઓ કર્મચારીઓની વેદના સરકાર સુધી પહોંચાડવા અનોખું અને ચોંકાવનારું પ્રદર્શન કર્યું હતું. શહેરના જાહેર માર્ગ પર વિનોદ શાહે પોતાના શરીર પર સાંકળથી પ્રહાર કરતા હાજર કાર્યકરોમાં ક્ષણભર દહેશત ફેલાઈ ગઈ હતી. કાર્યકરોના વારંવાર રોકવા છતાં પણ વિનોદ શાહે પ્રદર્શન રોક્યું ન હતું અને પોતાની માંગો સરકાર સુધી પહોંચાડવા આગ્રહ રાખ્યો હતો. વિનોદ શાહે પોતાના આ પ્રદર્શન મારફતે ચાર અગત્યની માંગો સરકાર સમક્ષ રજૂ કરી છે. તેમની મુખ્ય માંગ મુજબ, કર્તવ્યનિષ્ઠ બીએલઓના મોતના બનાવોમાં મૃતકના પરિવારજનોને 1 કરોડ રૂપિયાની સહાય તથા પરિવારના એક સભ્યને સરકારમાં નોકરી આપવામાં આવે. ઉપરાંત હાલ સારવાર હેઠળ રહેલા જેઓ બીએલઓ છે તેમની સમગ્ર સારવારનો ખર્ચ સરકાર ઉઠાવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ સાથે વિનોદ શાહે મતદાર યાદી સુધારણા કામગીરીને સરળ અને પારદર્શક બનાવવા માટે જરૂરી પગલાં લેવાની સરકારને અપીલ કરી છે.
માંજલપુર વોર્ડ 17, આમ આદમી પાર્ટી, ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે આજે બીએલઓના સમર્થનમાં અમે ઉતર્યા છે, કારણ કે છેલ્લા 4 દિવસમાં 4 બીએલઓના ગુજરાતમાં મૃત્યુ થયા. આખા દેશમાં 19 દિવસમાં 16 બીએલઓના મૃત્યુ થયા અને આજે 25થી 30 બીએલઓ જે એમને હૃદયરોગનો હુમલો આવ્યો તેઓ આજે સારવાર હેઠળ છે. તો અમારા ભગવાન એવા મોદીજી, આજે આમ આદમી પાર્ટી અમે મોદીજીને ભગવાન માનીએ છીએ અને એવા ભગવાન શ્રી શ્રી 108 મોદીજીને નમ્ર અપીલ છે અમારી કે તમે બીએલઓની કામગીરી સરળ બનાવો, જેથી બીએલઓ ઉપર શારીરિક માનસિક કોઈ ભારણ ના આવે અને જેનાથી લોકોના હૃદયરોગના હુમલા ના થાય. કારણ કે આ પ્રક્રિયા એટલી અટપટી છે, જેના લીધે મતદાન મથકોમાં, બૂથ મથકોમાં આપણે વોટરો અને બીએલઓ વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થવાથી તેમના બીપી વધી જાય છે અને બીપી વધી જવાથી એમને હૃદયરોગનો હુમલો થાય છે.
કઈ રીતે વિરોધ કરવામાં?
મેં મારી પીઠ ઉપર સાંકળ મારી અને જે મૃતકો છે, 16 મૃતકો છે તેમને મેં સાંકળ મારીને શ્રદ્ધાંજલિ આપી કે તેમના આત્માને શાંતિ મળે અને આગળ કોઈનું અપમૃત્યુ ના થાય, કોઈ પણ બીએલઓનું ગુજરાતમાં તો શું આખા દેશમાં અપમૃત્યુ ના થાય, હૃદયરોગનો હુમલો ના આવે. તો એના માટે અમારી ભગવાનને પ્રાર્થના છે કે હવે પછી કોઈ બીએલઓનું અપમૃત્યુ ના થાય એવી આમ આદમી પાર્ટીની આ માગણી છે અને સરકારશ્રી અમારી માગણી પૂરી કરે એવી મારી વિનંતી છે.
આગળ શું રણનીતિ છે?
જો સરકારશ્રી આમાં ગંભીર બનીને એસઆઈઆરની પ્રક્રિયા સરળ નહીં બનાવે અને જો આ જ રીતે હૃદયરોગના હુમલાથી બીએલઓના મરણો થતા રહેશે તો આગળ જતાં આમ આદમી પાર્ટીને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.